કેશોદ તોરણિયા હનુમાનજી નજીક આવેલી નાનાલાલ ભટ્ટ પ્રાથમિક શાળાના બાળકોને જન્મદિવસના શુભ અવસરે સ્કૂલ ડ્રેસ અર્પણ કરાયા.
આચાર્ય શ્રી નાનાભાઈ ભટ્ટ પ્રાથમિક શાળા કેશોદ, હું માઢકભાઈ. આજે અમારી નિશાળમાં જે આપણે હસમુખભાઈ વાછાણી છે, એના જન્મદિવસ નિમિત્તે શાળાના તમામ બાળકોને ટી શર્ટ અને પેન્ટ આપ્યું. આની પહેલાં પણ એનો છોકરો જર્મન હતો ત્યારે એના જન્મદિવસ નિમિત્તે બધાય બાળકોને નાસ્તો કરાવ્યો હતો. ને અમારા કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જોગિયા સાહેબ અને દેવાંગભાઈ હાજરી આપી, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ કાર્યક્રમમાં એણે પણ ઘણો જહેમત ઉઠાવી અને શાળાના સ્ટાફના મુકેશભાઈએ પણ ખૂબ ખૂબ પ્રયત્ન આ માટે કરેલા. અને આ શાળાની અંદર જે બાળક આવે એને કપડાં, નાસ્તો, બૂટ, ચંપલ, પાટી પેન તમામ સુવિધા દાતા તરફથી આવે છે. બાળકોને માત્ર નિશાળે જ આવવાનું.
પ્રાથમિક શિક્ષણ અધિકારી એચ.કે. જોગિયા સાહેબ આજે નાભટ પ્રાથમિક શાળાની તોરણી હનુમાન મુલાકાત લઈ બાળકોને હસમુખભાઈ વાસાણી તરફથી એમના જન્મદિવસ નિમિત્તે સરસ મજાના યુનિફોર્મની ભેટ આપી અને પોતાના જન્મદિવસની ઉજવણી કરી છે આ શાળાની.
હા.
એ બદલ અમે પણ એના જન્મદિવસની અભિનંદન આપીએ અને ભવિષ્યમાં પણ આવા કાયમ માટે હસમુખભાઈ આવા કાર્ય કરતા રહે એવી આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ અને કાયમ માટે આવા બાળકોને મદદરૂપ થાય એવી અપેક્ષા સહ જય.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.